અત્યારે ચક્કર વક્કર આવી ગયા છે, પડી ગયા છે મામી, એટલે હવે ધ્યાન રાખજો પાછા. આપણે હવે આ દૂધનું કામ બતાવી દઈએ. અને એ શું થયું મમ્મી યાર, સિરિયસ? આમ ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે રીલ્સમાં કે આ લોકો શું ગાંડા જેવું મૂકે છે, પણ અમે બધાને હસાવવાની કોશિશ કરીએ છીએ, તો અમારી રીલ્સ જ એવી છે કે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે. અને અહીંયા સવારમાં બને છે મિત માટે પરોઠા. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને જો અત્યારે બધા રેડી થઈ ગયા છે, હવે આપણે પરોઠા બનાવીએ છીએ અહીંયા. અને કાલવાળો વ્લોગ તો તમે લોકોએ જોયો જ હશે, બહુ જોરદાર મજા આવી હતી. અને thank you, જેટલું કહીએ એટલું ઓછું છે તમને લોકોને, તો thank you, thank you so much. અને હવેથી ડેલી વ્લોગ્સ આવશે તો તમે ડેલી વ્લોગ્સ બી જોજો. અને શું શું કરીએ છીએ આપણે મનને બી બતાવીશું, મન શું કરે છે આખો દિવસ એ બી બતાવીશું. તો આપણે જોઈ લઈએ. અત્યારે પરોઠા કરી લઉં, પછી તમને આગળ મળું. મિત્રો, અત્યારે જો નાસ્તો કરી લીધો છે અત્યારે આપણે, અને હવે મનને ખવડાવવાનો ટાઈમ છે, તો મમ્મી મનને ખવડાવે છે. અને આજે એ બહુ ખુશ છે, એને ખબર છે કે આજે અમારા ટ્વેન્ટી કે પૂરા થઈ ગયા છે એમ, એટલે આજે એ ભાઈ બહુ ખુશ છે.
નહીં, મન હસવું આવે છે ને તને? કેમ હસતો તો હમણાં? હે, કેવો ખુશ ખુશ છે મનને, કેવું હસવું આવે?
કેવી રીતે હસવું આવે મન?
હે, અત્યારે ખાવામાં છે.
એનું ધ્યાન અત્યારે ફૂલ ખાવામાં છે. અને જો ઊંઘમાંથી ઉઠીને સીધો ખાય છે, એને તો આજે ઉઠીને સીધું ખાવાનું. ચલો એ ખાઈ લે ત્યાં સુધી આપણે કામ પતાવી દઈએ. બાય.
બાય કરો મને, કરો બાય, ટાટા કરો.
તો જો અત્યારે હું જીમમાંથી આવી ગઈ છું અને ઘરેથી બી આપણે બધું કામ પતાવી દીધું હતું, અને ઘરેથી આપણે ડાયરેક્ટ જીમમાં આવી ગયા હતા. જીમમાંથી હું દુકાને પહોંચી ગઈ છું અને દુકાને આવીને હવે જમવાની તૈયારી કરીશું, કેમ કે બાર સાડા બાર જેવું થઈ ગયું છે. તો હવે આપણે આગળ જમવા બેસીશું. અને આજે આપણે બધી વસ્તુ થોડી ઘણી લેવા જવાની છે એ જઈશું. મમ્મી પણ દુકાને આવવાના છે, તો હમણાં ફોન કરીએ કેટલા વાગે આવે છે. અને હવે થોડુંક જમી લઈએ. તો અત્યારે આપણે જમી લીધું છે. હું જમવાનો શૂટ લેવાનું ભૂલી ગઈ હતી અને અત્યારે અહીંયા આપણું રીલ્સ શૂટિંગ ચાલતું હતું. અને પાછળ જોવો કોણ આવ્યું છે આજે દુકાને. મમ્મી આવ્યા છે દુકાને અને મામી આવ્યા છે.
હાય.
ઓય, ફોનમાંથી બહાર નીકળો. નકુલ, આ નકુલ્યો આખો દિવસ ફોન જોવે છે, એને ખોલીને દેશે મામી.
તમે કોમેન્ટ કરજો, ફોન જોવાય કે ના જોવાય છોકરાઓને.
અત્યારે તમે કોમેન્ટ કરીને કહેજો છોકરાઓએ બહુ ફોન જોવાય કે ના જોવાય.
ફોનમાંથી બહાર નીકળાય?
પણ ફોન જોવાય કે ના જોવાય એ કોમેન્ટ કરીને કહેજો. આ નકુલ બહુ જ ફોન જોવે છે અને આખો દિવસ ફોન જોવે છે. અને આ જોઈને તાર પપ્પા વિડીયો જોવે જ છે, અબી હાલે તું ફોન જોતો હતો, બરોબર?
અને અને ક્યાંક તમને નકુલ મળે તો સમજાવજો એને થોડું કે ફોન ના જોવે, બધા કહેજો.
અને અત્યારે જો મામીને લોકો આવી ગયા છે, આપણે થોડી ઘણી વસ્તુ લેવા જવાની છે. એ શું લેવા જવાનું છે આપણે ત્યાં જઈને બતાવ. મહેરબાની કરીને
બોલ બોલ, કે કે આમ.
બોલ. અને આ એની ક્યુટનેસ બતાવીને બધાને
મક્ખી મક્ખી
હેરાન કરે અને બોલે.
જય બાપા.
ચલો હવે ઓય બંધ થાવ. ચલો હવે આપણે લોકો જઈશું, વસ્તુ લેવા જવાનું છે ત્યાં, અને હવે ત્યાં જઈને મળીએ તમને. અહીંયા જો આ લોકો, અમે કોઈ બી કામ કરવા જઈએ ને એ પહેલા અમારે કંઈક ખાવું પડે કે પીવું પડે. કાલે કાંકરિયા ગયા હતા તોય કંઈક ખાવું પડ્યું પહેલા કામ કરતા પહેલા, અને આજે કોઈ બી કામ માટે જઈએ ને તો પહેલા કંઈક પીવું પડે. બહાર અત્યારે ગરમી બહુ વધી ગઈ છે નહીં, એટલે અત્યારે આપણે શેરડીનો રસ પીવા આવી ગયા છીએ. અને મામી સાથે એક સ્કેમ થઈ ગયો હતો, ચક્કર આવી ગયા હતા. પરેશ મામા થોડુંક ધ્યાન રાખો મામીનું, અત્યારે ચક્કર વક્કર આવી ગયા છે, પડી ગયા છે મામી, એટલે હવે ધ્યાન રાખજો પાછા. એટલે આપણે રસ પીવડાવી દઈએ. અને હું હતી નહીં ને આના પર શૂટ લઈ લે કઈ રીતે પડાઈ. હવે ઓકે છો ને? હા, સારું લાગે છે ને? ચક્કર નથી આવતા ને? હા, ચલો રસ પી લઈએ આપણે. તો અત્યારે આપણે અહીંયા લેવા આવી ગયા હતા મિક્સર, બ્લેન્ડર મામીને લેવાનું હતું, અને સગડી.
લે લે, એક સસ્તું જોયું છે ને એક મોંઘું જોયું છે, એટલે જે તમે હોય એ લઈ.
તો બધું જોઈએ છીએ, શું લઈએ જોઈએ.
હે,
ક્રોમામાં આવી ગયા છીએ આપણે. મમ્મી આપણે મિક્સર તો જોઈ લીધું, ડન કરી લીધું, હવે બીજું શું જોવા જઈએ?
આરો જોવો છે.
ના યાર, આરો મને નહીં ગમતું યાર.
હા, પણ બંધ રાખવાનો, બંધ રાખવાનો.
આ શું કરવાનું?
પાણી એવું લાગે કે આરો છે ઘરમાં.
લેવાનું પણ બંધ રાખવાનું બસ.
હમ
હા, હવે ઇલેક્ટ્રિક ગીઝર ને એવું જોવાનું છે. અને હા, કેટલાનું છે?
ખાલી આ લઈ લો. એવું નહીં લેવું.
ઓકે, તો કરાવી દઈએ. અમારે અત્યારે આરોની કોઈ જરૂર, મને ભાવતું જ નથી આરોનું પાણી, એટલે લેવાનું. મિત્રો જો આપણે ફાઇનલી આ એસી લઈ લીધું, એસી નહીં મિક્સર આ લઈ લીધું છે હેવલ્સનું. મમ્મીની ખુશી જો મિક્સર લઈને. આ મિક્સર ફાઇનલ કરી દીધું છે. આ હેવલ્સનું છે, ટોટલ ચાર જગ આવશે અને એકદમ મસ્ત છે, તો એ આપણે લઈ લીધું છે. હવે જઈએ ઘરે આપણે. ચલો હવે જલ્દી જલ્દી ચલો ચલો એમ ના ભાઈ, નકુલ અહીંયા જો પકોડી ખાય છે અને અહીંયા આપણે ખાઈએ છીએ પકોડી.
બિલ લઈ લીધું.
ચાલીએ. અહીંયા જલેબી લઈને આવ્યા છીએ અને ત્યાંથી લીધી હતી, ઘરે બા માટે લાવ્યા છે, દાદાને આપીને આવ્યા. અને હવે જલેબી ખાઈને કેવી લાગી હતી મમ્મી જલેબી?
મસ્ત.
મસ્ત. અને અહીંયા જો મન સૂતો છે આજે, મનને મૂકીને આજ બધા બાબા જતા રહ્યા હતા એટલે જો કે છે જો.
હા, આવતર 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 આવતર.
અરે બાપરે,
આમાં બે જા.
ક્યાં ગયા તા મન બધા? ક્યાં ગયા તા? હે
ખવડાય પીવડાય ને ઉગડાય ના જાય.
દિવસે દિવસે અહીંયા લાઈવ ઝઘડો ચાલુ છે. આપણે મસ્ત અહીંયાથી મમ્મી પિક્ચર જોવે છે. મમ્મીને આવું બહુ ગમે.
બ્લોગમાં નામ
તો લે લાઈવ ઝઘડો ચાલુ છે, મમ્મી જોવે છે ને, અને જો જોવે જો ઊંચા થઈ થઈને જોવે.
ગુજરાતીમાં ઝઘડો ને તો કઈ સમજણ પડે અમને?
શું સમજ નહીં પડતી કેવી ભાષામાં બોલે?
શી ખબર કઈ ભાષા બોલે, ચોખ્ખું ગુજરાતી બોલે તો કઈ ગમે તો સમજવી.
ये कोई तरीका होता है મમ્મી?
આપણી લાઈનમાં છે ને એક એ વસ્તુ બહુ થાય. જો સિંધી વાળા સિંધીમાં ઝઘડે, મરાઠી વાળા મરાઠી સમજે ઝઘડે, અમે કઈ સમજવી નહીં ને અમે સહેજ ઝઘડવી તો બધા સમજી લે. એટલે અમારે તો ઝઘડો કરવો હોય ને તો એ નહીં કરાતો.
તમારે કરવો હોય ઝઘડો?
નથી કરવો, પણ આ તો વાત છે.
સિંધી તો સમજ પડે ને તમને થોડીક થોડીક.
બધી હવે થોડીક થોડીક પડી ગઈ છે, પણ સારું આપણે તો સહેજ કંઈક બોલીએ ને એટલે તરત બધાને ખબર પડી જાય.
આપણે કંઈક આપણી કોડવર્ડ ભાષા કાઢવી જોઈએ, ના કાઢવી જોઈએ?
કાઢવી જ જોઈએ.
આના ઉપર આપણે કંઈક વિચારશું. અત્યારે આપણે કામ કરી લઈએ, કેમ કે આપણી દસ પંદર મિનિટ બગડી ગઈ છે આમાં. ઘરે આવીને આપણે રીલ્સને એવું શૂટ કરતા હતા, પછી આ અવાજ સાંભળ્યો એટલે સીધા દોડીને ગયા જોવા. કેવા દોડ્યો, દોડી સીધો ઝઘડો જોવા ગયો અને ઝઘડો જોઈ સ્ત્રીનું પિક્ચર. મમ્મી કે શાકમાં ભલે મોડું થાય કે આ પતી જશે કે,
શાક તો હવે પાંચ મિનિટ મોડું વઘારે, એમને થોડું કહેવાય ઘડીક ઉભા રહો.
એટલે પેલા શાક અહીંયા સાઈડમાં પડ્યું રહ્યું અને અમે બધા બહાર જતા રહ્યા જોવા માટે. હાલો હવે કામ પતાવી દઈએ, પછી આગળ મળીએ. આપણે હવે આ દૂધનું કામ પતાવી દઈએ અને એ કરી. શું થયું મમ્મી? યાર સિરિયસ વ્લોગ ચાલુ છે મમ્મી.
મમ્મીને હજી આ ઇન્ટરેસ્ટ છે. મમ્મી, વ્લોગ ચાલુ હતો, તમે ભાગ્યા રે માં. મમ્મી, વ્લોગ ચાલુ હતો.
હા, કઈ નહીં, જવા દે ને, ભલે ચાલુ.
મૂકી દઈશ હું વ્લોગમાં,
ના, મુકતી નહીં.
મૂકીશ જ. કેટલો ઇન્ટરેસ્ટ છે પણ જો, कहाँ कहाँ से आते हैं ये लोग.
હા, હમણાંથી કઈ ઝઘડતો નહીં, ઝઘડો જ નહીં સાંભળ્યો કેટલા દિવસ.
હા,
શાંતિ હતી લાઈનમાં એટલે.
સારું ચલ, હજી આ લોકો બાંધે જ છે પણ
હા, પણ એમનો ઝઘડો છે ને પેલા વરસાદ જેવો ચાલે છે. પેલા એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ જાય, પછી ધીમો ચાલુ થાય, પછી પાછો ધીમે ઝરમર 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 ચાલે, પાછો એકદમ ફાસ્ટ ચાલુ થઈ જાય. અને ઘણી વાર તો ફટાફટ ચાલતું હતું તો એમ લાગ્યું વીજળીના કડાકા થતા લાગે બધા.
ત્યારે આપણે થોડી અમે જો ખાલી છે ને રીલ્સમાં જ મસ્તી કરીએ ને કોમેડી ઉતારીએ એવું નહીં, અમારે આખો દિવસ કોમેડી ચાલુ હોય ને, અમારે આખો દિવસ આવું જ ચાલુ હોય ઘરમાં. અને અમે બે ભેગા હોઈએ એટલે અમારે કોમેડી ચાલુ જ હોય, અને એટલી કોમેડી ચાલુ હોય ને કે હસી હસીને પેટમાં દુખી જાય. અને ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે રીલ્સમાં કે આ લોકો શું ગાંડા જેવું મૂકે છે, પણ અમે બધાને હસાવવાની કોશિશ કરીએ છીએ, તો અમારી રીલ્સ જ એવી છે કે બધાને હસવું આવે, તો આમાં ગાંડા જેવી રીલ્સ બનાવીએ તો જ બધાને હસવું આવે ને.
હા, તમે ગુજરાતી પિક્ચર બધું જોવો છો, જે આ ફિર હેરા ફેરી છે, આ છે, તે છે, એમાં બધું જે કોમેડી સીન હોય છે એ શું ખરેખર બનતું હોય? ના બનતું હોય, પણ આપણા માટે.
ખરેખર તો આ બધું હસવા માટે છે.
હા,
આ અમે જે બનાવીએ છીએ ને, અમારો ઉદ્દેશ એ જ છે કે જો બધા સ્ટ્રેસફુલી ઓફિસથી આવતા હોય, આ તે હોય, અને રાત્રે ફોન ખોલે અને અમારી રીલ્સ આવે તો બધાના મોઢા પર સ્માઇલ આવવી પડે. એ અમારો મોટિવ છે. કે અમારો મોટિવ એ જ છે કે અમારી રીલ્સ જોઈને બધા હસવા જોઈએ, એટલે અમે એવી જ રીલ્સ બનાવીશું.
એ આપણને રડાવતાય આવડે છે, રડતાય આવડે.
અને હા, બાકી અમે કોઈ બી અમને એવી ઇમોશનલ વાત અને અમને એમ રીલ્સ બનાવીએ ને તો અમને ખુદને બહુ આનંદ થાય છે, એટલે અમે બનાવીએ છીએ. અમે કોઈનું વિચારતા નથી, કોણ શું વિચારશે એ આપણે વિચારી લઈશું તો કોક શું વિચારશે એના માટે કંઈક રહેવા દઈએ. એટલે અમે એ વિચારતા જ નથી કે કોક શું વિચારશે આવી મૂકશું તો. અમે બસ કોમેડી જલસા કરવાવાળી અને બધાના મોઢા પર સ્માઇલ આવે ને એવી જ રીલ્સ બનાવીશું, અને મજા આવે છે એવી બનાવવામાં, અમને ખુદને બહુ આનંદ આવે છે. એટલે આવી રીલ્સો જોતા રહેજો. અને ઘણા લોકો કોમેન્ટ્સ કરે છે તો ભાઈ આ રિયલ નથી હોતું, જે અમે થોડી ઘણી આમ ગાંડા જેવી વાતો કરતા હોઈએ એ રીલ્સ માટે હોય છે. અમારામાં છે બુદ્ધિ, અમે અમે જોઈને જ બનાવીએ છીએ નહીં.
હમ
અને અમે લોકો બધાને એમ ખાલી હસાવવા માટે જ બધું કરતા હોઈએ, બાકી તમને ખબર જ છે અત્યારે લોકો રોડાવાળા રોડાવે છે, હસાવવાવાળા હસાવે છે, તો અમારું કામ હસાવવાનું છે તો અમે હસાઈશું. અને અમને ઝઘડાને એવું પસંદ નથી, એટલે અમે ખાલી જોવામાં ઇન્ટરેસ્ટેડ છીએ, કરવામાં નહીં. નહીં, ઝઘડા જોવામાં મજા આવે, કરવામાં નહીં.
જોવામાં બી અમને કઈ એવો આનંદ નહીં આવતો, પણ આ તો એમ એમ કે શું થયું એમ ગમત જાણવા શું થયું એમ.
પણ આ બે ઘડી ગમ જાણવું હોય ગમત, અને બે ઘડી ગમત થાય, બાકી એવું કોઈ ઇન્ટરેસ્ટ નથી આપણને અને કરવામાં બી નથી. અને અમારે બી એવું ક્યારેય બનતું નથી, ટચવુડ એવું ના બને ક્યારે. જો પાછું ચાલુ થયું, વરસાદ ધીમો થયો તો ફરીથી પાછું ચાલુ થયું. સારું ચલો, હવે આપણે કામ પતાવી લઈએ તો ચા
બૂમો તો એ પાડે જાણે કને પતાઈ પતાઈ દીધા હશે.
હવે આપણે ચાલુ કરી દઈએ આપણું કામ, એ તો ચાલુ જ રહેશે.